Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વાળીનું શાક. લીલી ડુંગળી અને સેવનું શાક બનાવવાના છીએ. તો અહીંયા 5થી 7 લીલી ડુંગળી લઈ અને આપણે સુધારી લીધી છે અને અહીંયા આપણે 250 ગ્રામ જેટલી સેવ લીધેલી છે અને આપણે અહીંયા 2 ટમેટાં સુધારી લીધા છે, લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરેલી છે. તો આ શાક વાડીએ ખાવાની ખૂબ જ મજા આવે છે. એ જ શાક આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો ચાલો આપણે ઝડપથી આ વાળીનું શાક તૈયાર કરી લઈએ. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને 2 નાના ચમચા જેટલું એમાં તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો 1 ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ડુંગળીને એમાં ઉમેરી દેશું. પહેલાં ડુંગળીને આપણે સાતળી લેવાની છે. લીલી ડુંગળીને આપણે પાંદડા સહિત જ સુધારવાની, પાંદડા પણ સાથે જ સુધારી લેવાના. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને સરસ સાતળી લેવાની છે. અહીંયા આપણી ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે તો આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા એને પણ સરસ સાતળી લેશું સાથે જ. અહીંયા આપણે કાઠિયાવાડી વાળીનું શાક તૈયાર કરીએ છીએ. અહીંયા આપણે લસણ સરસ સતળાઈ ગયું છે તો અહીંયા ટમેટા પણ સાથે જ ઉમેરી દઈશું. અહીંયા એને સાતળી લેશું. હવે અહીંયા બધા આપણે મસાલા કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી અને સાતળી લઈશું. ડુંગળી અને ટમેટાને મસ્ત સડી જાય એટલા માટે આપણે એક ગ્લાસ જેટલું અહીંયા પાણી ઉમેરશું. અને આપણે એકદમ સરસ ઉકળવા દઈશું. અહીંયા આપણું શાક એકદમ ઉકળી ગયું છે, એટલે કે ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે. જે પ્રમાણે તમારે ગ્રેવી શાકની અંદર કરવી હોય એ પ્રમાણે અહીંયા પાણીને ઉમેરવાનું, કારણ કે આપણે અહીંયા સેવ ઉમેરવાના છે, તો સેવ જે પાણીનું પકડ કરે અને એકદમ સૂકું શાક થઈ જાય, તો જે પ્રમાણે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું. હવે અહીંયા આપણે ગેસ ધીમો કરી દઈશું અને સેવને ઉમેરી દઈશું. તો અહીંયા આપણે વાળીનું લીલી ડુંગળી સેવનું શાક તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લઈશું અને ગેસને આપણે બંધ કરી દઈશું. આ શાક રોટલા સાથે, ખીચડી સાથે કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા તૈયાર છે આપણું વાળીનું લીલી ડુંગળી સેવનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.